નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચ વિશે બિલકુલ આપણે કરવા જવાના છીએ. સાથે ડે નાઇટ પિંક બોલ જે મેચ છે, આ ખૂબ જ રસાકસી જામી છે અત્યારે, કેમ કે માહોલ એ પ્રકારનો છે. ઓસ્ટ્રેલિયા ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે, ક્યાંક ભારતની જે સ્થિતિ છે તે નબળી પડતી જણાઈ રહી છે. અને વાત એ પણ કરીશું કે જે પ્રકારે લાબુશને, ટ્રેવિસ હેડ જેવા કાંગારૂ બેટર્સ છે, જે પ્રકારની ઓસ્ટ્રેલિયાની ટીમની બેટિંગ આપણને રમતના મેદાન પર જોવા મળી છે, એટલે ચોક્કસ આશ્ચર્યજનક તો છે જ. ટીમ ઇન્ડિયા પર હવે કાંગારૂ બેટર્સ ભારે પડી રહ્યા છે. આ ટ્રાવિસ હેડ અને એ લોકો તો છે જ, સાથે અન્ય જે ખેલાડીઓ છે તેમની પણ ખૂબ જ સારી રમત જોવા મળી છે. 337 રન ખડકી નાખ્યા ઓસ્ટ્રેલિયાની ટીમે. એટલે હવે જોવાનું એ છે કે ભારતીય ટીમના ખેલાડીઓ છે આ ટેસ્ટ મેચમાં પડકારનો સામનો કરવા માટે કેટલે અંશે સફળ રહે છે. તો વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમની શરૂઆત તરફ જ હવે આગળ વધીએ અને ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRY. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ જોઈ લઈએ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની pink ball day night test match હવે રોમાંચક બનતી જાય છે. ભારત જ્યાં 180 રનમાં ઓલ આઉટ થઈ ગયું, ત્યાં ઓસ્ટ્રેલિયાએ જોરદાર બેટિંગ કરીને ભારત સામે 337 રન ફટકારી દીધા અને 157 રનનો લીડ પણ લઈ લીધો. મેચની હાઇલાઇટ રહી ટ્રાવિસ હેડની 141 બોલમાં 140 રન સાથે સદી અને લાબુશનેની અર્ધ સદી. ભારતનો જસપ્રીત બુમરાહ શરૂઆતથી જ શાનદાર રહ્યો અને 61 રન આપી 4 વિકેટો લીધી, જ્યારે મોહમ્મદ સિરાજ વધુ પડતી આક્રમકતાને કારણે ચર્ચામાં રહ્યો. જો કે તેને પણ 4 વિકેટો લેવામાં સફળતા મળી, પણ ઘણી લાંબી બોલિંગ કર્યા પછી. નીતિશ અને અશ્વિને પણ એક એક વિકેટો લીધી. ગઈકાલના એક વિકેટે 86 રનથી આગળ રમવાનું શરૂ કરતા માત્ર 91 રનના જુમલે મેક્સવીનીને બુમરાહે આઉટ કરી દીધો, તો 103ના જુમલે સ્ટીવ સ્મિથ લેગ સ્ટમ્પના દડાને ફ્લિક કરવા જતા વિકેટ કીપરના હાથે ઝલાવી દીધો. ઓસ્ટ્રેલિયા દબાણમાં આવી ગયું, પણ ત્યારબાદ ટ્રાવિસ હેડે બાજી સંભાળી અને 168 રને લાબુશને ઊંચા બોલને રમવામાં થાપ ખાઈ જતા રેડ્ડીની બોલિંગમાં સ્લીપમાં યશસ્વીના હાથે ઝીલવી દીધો. પણ ત્યારબાદ હેડ અને માર્શે 40, હેડ કેરીએ 74 રન અને હેડ કમિન્સની જોડીએ 28 રનની ભાગીદારીથી ઓસ્ટ્રેલિયાનો સ્કોર 337 પર પહોંચાડી દીધો.
તો એડિલેડના મેદાનમાં રમાઈ રહેલી આ મેચ અને પહેલા જ સવાલ શરૂઆત જ એ કરવી છે કે અત્યારે હાલ મેચ કઈ દિશામાં જઈ રહી છે, હાલ સ્થિતિ શું છે? તો અશોકભાઈ, પહેલો સવાલ એ જ પૂછવો છે, ભારત નબળી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે, શું ભવિષ્ય લાગી રહ્યું છે, કઈ સ્થિતિમાં છે મેચ?
પહેલી વસ્તુ તો day night pink ball test match, ઓસ્ટ્રેલિયાનો જે અનુભવ છે એ વિશાળ અનુભવ છે. ઘણી બધી મેચો એ લોકો રમ્યા છે અને ઘણી બધી મેચોમાં વિજય મેળવ્યો છે. માત્ર એક મેચ એ લોકો હાર્યા છે. 12 કુલ day night pink ball cricket રમ્યા છે. Percentage ratio is very high, 92%ની આસપાસ એમનો જીતનો રેશિયો છે. એટલે પહેલાં તો એમની મોનોપોલી અથવા તો એમને જે કહી શકાય કે આધિપત્ય જમાવ્યું હોય કદાચ આ પર્ટિક્યુલર ફોર્મેટ, મીન્સ કે day night pink ball cricket પર, એવું લાગે. બીજું, જે પરિસ્થિતિ ગઈકાલે હતી ને જે પરિસ્થિતિ આજે છે અને જે આજે થઈ ગઈ એ બહુ આશ્ચર્યજનક છે. આશ્ચર્ય એટલા માટે છે કે ભાઈ, પહેલાં તો ભારતની બેટિંગ થઈ નબળી, 180માં આપણે આઉટ થઈ ગયા. ત્યાર પછી ઓસ્ટ્રેલિયાની બેટિંગ આવી. જે રીતે લબુશને રમ્યા, જે રીતે ટ્રેવિસ હેડ રમ્યા, જે રીતે કેરી રમ્યા, and all those people put together scored 337 runs. આપણને એમ હતું કે ચલો જલ્દી વિકેટો પડી જશે ને બહુ મોટો લીડ નહીં આવે, પણ 157 રનનો લીડ આપણને લોકોએ આપ્યો. So that's a very big, huge sort of a lead કે જે આપણે એ કરવાનો હતો. અને એના દબાણ હેઠળ, કારણ કે આપણી રમવાની સ્થિતિ જે છે, 337માં ઓલ આઉટ થયા, આપણા બોલરોએ સારું કામ કર્યું. એક દબાણ હતું કે પહેલાં તો આ 157 રનનું ઉછીના લીધેલા જે પાછા આપીશું પહેલાં, એટલે ત્યાર સુધી તો આપણી રમત શરૂ જ ના થાય. તો એ શરૂ કરવાના પ્રેશરમાં જે રીતે યશસ્વી જયસ્વાલ અને કેએલ રાહુલ આમની વિકેટો પડી, ત્યાર પછી વિરાટ કોહલી જે રીતે આઉટ થયા, ત્યાર પછી રોહિત શર્મા જે રીતે આઉટ થયા, ક્યાંક એમ લાગ્યું કે ભારતની ટીમ ક્રિકેટ રમવાનું ભૂલી ગઈ હોય અને પિંક બોલ ટેસ્ટ મેચમાં ક્યાંક એમ લાગે કે એમની મુવમેન્ટ, એમના રિફ્લેક્સિસ, એમના ફાસ્ટ બોલિંગને પારખવાની શક્તિ, અંધારામાં, મીન્સ કે ડાર્ક વોઝ આઉટસાઇડ અને તમારે ફ્લડ લાઇટ્સમાં રમવાનું છે, એમ ક્યાંક આપણે થોડુંક એમ લાગે કે આપણે ભૂલી તો નથી ગયા, એ રીતની પરિસ્થિતિ જોવા મળી ને 127 રનમાં તો 5 વિકેટો પડી ગઈ ભારતની. હવે પાંચે પાંચ એ ધુરંધર બેટ્સમેનો અત્યારે આરામ ફરમાઈ રહ્યા છે કે જે બેટ્સમેનોએ ભૂતકાળમાં બહુ મોટા મોટા રેકોર્ડ્સ બનાવ્યા છે. યશસ્વી જયસ્વાલ લઈ લો કે તમે વિરાટ કોહલી લઈ લો કે રોહિત શર્મા લઈ લો કે કેએલ રાહુલ લઈ લો કે શુભમન ગિલ લઈ લો. So everybody is too great to play, but today, as you see, આ બધા ખેલાડીઓ પેવેલિયનમાં બેઠા છે. નો તમારી પાસે લાસ્ટ હોપ બાકી અને હજુ તો તમારું 29 રનનું દેવું બાકી છે. 29 runs are still there which we are supposed to pay back.
અને ત્યાર પછી આપણી રમવાની શરૂઆત થશે. એક પહેલો રન આપણો ત્યારે બનશે કે જ્યારે એમને 180 રન એ થઈ જાય. તો ક્યાંક કહેવાનું તાત્પર્ય છે કે અત્યારે ભારતની સ્થિતિ બહુ નબળી છે અને જો ભારતની સ્થિતિ આ પ્રમાણે રહીને કાલે જો ઝડપથી વિકેટો પડી ગઈ તો ભારત 29 રન હજુ કરવાના છે, એ પહેલાં કરે એવી આપણે અપેક્ષા કરીએ, કારણ કે જે બેટિંગ અત્યારે થઈ રહી છે that is not leading to that expectation કે કંઈ. અચ્છા, ધારો કે આ પેર સારું રમે છે, આપણી પાસે 5 વિકેટો પડી છે અને રિષભ પંત અને જે બીજા ખેલાડી રેડી રમી રહ્યા છે, I think if they play well, કારણ કે એટેકિંગ ક્રિકેટ રમે છે બરાબર છે, પણ at the same time you are playing against the best bowling attack of the world, that is Pat Cummins, that is Mitchell Starc and that is Boland. આ ત્રણ વિશ્વના એવા શ્રેષ્ઠ બોલર્સ છે કે જે પર્ટિક્યુલર અને ખાસ કરીને જોઈએ તો પિંક બોલ ક્રિકેટમાં તમે વિચાર કરો, આજ મેદાન ઉપર સ્ટાર્કે 50 વિકેટો લીધી. ઓવરઓલ એની જે છે એ ડે નાઇટ ટુર્નામેન્ટ એટલે પિંક બોલ ક્રિકેટમાં એણે 50 વિકેટો લીધી. જસપ્રીત બુમરાહ એક વર્ષમાં 50 વિકેટ લીધી, એટલે બંનેના રેકોર્ડ છે, પણ બંનેના રેકોર્ડની પેરામીટર્સ અલગ છે. તો ક્યાંક અહીંના એ લોકો માસ્ટર છે, એની પરિસ્થિતિઓના માસ્ટર છે, એની પરિસ્થિતિને એક્સપ્લોઇટ કરી શકે છે. See, this is the exploitation of the situation. તમે અમુક સ્થિતિમાં હો ત્યારે તમારે બેટ્સમેન કઈ રીતે બિહેવ કરે છે એ પેટર્નથી જ તમે બોલિંગ નાખી અને you have started getting the wickets. એટલે એક કેપ્ટનશીપની વાત કરો કે ત્યાર પછી બેટિંગની વાત કરો, બોલિંગની વાત કરો, તો everything is going in one direction. એટલે અત્યારની પરિસ્થિતિમાં આજના દિવસના અંતે મેં જ્યારે સ્ક્રિપ્ટ તૈયાર કરી ત્યારે એમ લાગ્યું કે I have lot of things to discuss, પણ ત્યાર પછી જે પરિસ્થિતિ થઈ તો એમ લાગ્યું કે ના, પહેલાં મારે આ ડિસ્કશન કરવી પડશે. નાવ the thing is, 5 વિકેટો બાકી છે, એમાં કોઈ હા ટોચનો ખેલાડી નથી, એટલે ટોચનો બેટર નથી. Yes, Rishabh Pant is always there, he is one of the pillar, એમાં કોઈ બેમત નથી. પણ ત્યાર પછી તમારી પાસે કોણ, એ સવાલ છે. હા, તમારી પાસે અત્યારે રેડ્ડી પણ છે, ત્યાર પછી અશ્વિન પણ છે, પણ એ ડિટર્મિનેશન સાથે લાંબુ રમવું એ જરૂરી છે. અને લાંબુ રમીને અહીંયા તો દળી દળીને ઢાંકણીમાં નાખવા જેવું છે, કારણ કે તમે પહેલાં સારું રમો એટલે 29 રન પહેલાં પૂરા કરો, પછી તમે જે રન બનાવો એ રન તમારે ઓસ્ટ્રેલિયાને આપવાના છે કે આટલા રન તમે બનાવીને જીતો. તો એનો અર્થ એ થયો કે તમારે ઓછામાં ઓછા 300 રન કરવા પડે તો તમે ઓસ્ટ્રેલિયાને એક સારું ટોટલ આપી શકો. So things are in very bad shape as far as India is concerned. 5 વિકેટો ગુમાવી દીધી છે, હજુ તો આપણે દેવું ચૂકવવાનું બાકી છે. એ પહેલાં 29 રન હજુ બાકી છે. એ 29 રનમાં જો આપણી એક બે વિકેટ ઓર પડી ગઈ તો હું માનતો નથી કાલે કોઈ ઓસ્ટ્રેલિયાને 10, 15, 25 રનથી વધારે કરવાના આવે. So situation is very worst as far as this test match is concerned. અને 5 દિવસ તો ચાલવાની વાત ક્યાં કરવી, જે ત્રણેક દિવસમાં મેચ પૂરી થાય એવો આસાર નજર આવી રહ્યો છે. એટલે બહુ ખરાબ સ્થિતિ છે અત્યારે આજના તારીખમાં, છેક છેલ્લે સુધીની વાત કરું છું. I am talking about the stumps. Stumps એટલે કે દિવસ પૂરો થાય એની પરિસ્થિતિ આવી છે. So we need to bat well, we need to at least score 100 and 250 runs if you wanted to remain in the game. એ કાલે 250 રન કરવા માટે શું આપણા બાકીના પાંચ ખેલાડીઓ સક્ષમ છે કે નહીં? I have a trust. Rishabh Pant is the man who can do it. Reddy is the man who can do it. After that, Ashwin is the one who has that ability to stay on the wicket and play. But the runs required to be scored are much more. Around 200 250 runs તમે મૂકો તો તમે ગેમમાં પાછા આવી શકો. So I will keep my fingers cross. I will not say કે ભાઈ, મેચ આપણે એકદમ હાર તરફ જઈ રહ્યા છે. Yes, situation is worst, but things can be done, things can be repaired. અને બન્યું છે આપણે કે મોટાભાગની જે અત્યાર સુધીની ટેસ્ટ મેચો રમાઈ છે એમાં આપણે લોઅર મિડલ ઓર્ડરના જે બેટર્સ છે એ લોકોએ વધારે મદદ કરી છે. એમાં અશ્વિને પણ સેન્ચુરી લગાવેલી છે, પંતે પણ સેન્ચુરી લગાવી છે, રેડ્ડી ગયા વખતે બહુ સારું રમ્યા છે. તો everything put together, it's all we can do it, but can we do it or not, that will be the કાલે સવારે 9:30 વાગે ખબર પડશે. અને એ પણ પહેલો શરૂઆતનો એક કલાક આ ટેસ્ટ મેચનો જે ભાવિ છે એ લખી દેશે. એમાં જો રિષભ પંત અને રેડ્ડી આ બંને સર્વાઈવ થયા છે તો then yes, we have a chance to fight back. If they are not there, તો પછી હું નથી માનતો કે ચોથો દિવસ આ ટેસ્ટ મેચ જુએ. કાલના દિવસમાં આ ટેસ્ટ મેચ પતી જશે.
બિલકુલ અશોકભાઈ, એટલે જે પ્રકારે આપે કહ્યું એમ લોઅર મિડલ ઓર્ડર પર આ બધો મદાર છે હવે, એટલે એક રસાકસી ભર્યો જંગ જામ્યો છે, રોમાંચ તરફ આગળ વધી રહી છે મેચ એમ કહી શકાય.
સી, તમારે બે વસ્તુ કહેવી પડે. તમે એમ પણ કહી શકો કે ગ્લાસ ભરેલો છે ને ગ્લાસ ખાલી છે એના જેવું છે. તમારા પાંચ બેટર્સ જતા રહ્યા છે એટલે તમે એમ કહો કે અમે બધું હારી ગયા છે. પણ તમે એ વિચાર કરો કે તમારા જે છેલ્લા ટેસ્ટ મેચોની તમે એ જુઓ તો પાછળના પાંચ બેટ્સમેનોએ સૌથી વધારે રન બનાવ્યા છે તમારે. Let us keep hope કે ચલો આ પાંચ ખેલાડીઓ, એટલા માટે હું રોમાંચક શબ્દ એટલે છે કે because yes, I am seeing the hope કે યસ, they can fight. આ ખેલાડીઓ લડી અને particularly Rishabh Pant has got a best record in Australia and he has got that ability. એની પાસે અને આક્રમક બેટ્સમેન છે. He is not caring about મારે આટલા દિવસ કાઢવાના છે એવું નહીં, મારે રન્સ બનાવવાના છે. So that thinking is leading to this thinking કે આપણે કેટલા વધારે રન બનાવી શકીએ, that will be the priority. પણ at the same time, as I told you કે first over of any match is crucial. આ તો આપણે સવારના પોરમાં નથી રમવાના, because this a day night match, so it will be played little late. So બહુ મુવમેન્ટ થાય ને બહુ એ થાય એ થોડીક શક્યતા ઓછી છે, but you have got a quality bowlers who are working on it. તો તમારે એને ધ્યાનમાં રાખીને સ્કોર બનાવવાનો છે. રોમાંચક થઈ શકે છે આ મેચ. આ મેચમાં જો 150 રન બી એમને કરવાના આવશે તો તકલીફ પડી શકે. 150 રન એમને કરવા હોય તો 150 એને 29 આ એટલા રન ભારતે બનાવવા પડે. એટલે 200 રન જો ભારત બનાવી શકે છે તો આ ટેસ્ટ મેચ રોમાંચક થાય એવી શક્યતા છે.
બિલકુલ, આપણે થોડી ઓસ્ટ્રેલિયાની ટીમની પણ વાત કરી લઈએ, કેમ કે એક વિકેટે 86 રનથી રમવાનું શરૂ કરીને ત્યાંથી લઈને 337 રન ખડકી નાખવા સુધી. હવે ઓસ્ટ્રેલિયાની જે બેટિંગ છે એના વિશે તો ચોક્કસપણે ચર્ચા કરવી જ રહી, અશોકભાઈ.
Absolutely. I see, Australia is a team, they are world number one. આમ તો અત્યારે world number one point table ઉપર તો આપણે છીએ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના, but the way Australians are playing cricket has got a different blend. They have got a attack. They know the game. અને કોઈ પણ દિવસે ક્યારે પણ મેચને છોડવાની નહીં, કોઈ પણ સંજોગોમાં મેચ કોઈ પણ હિસાબે જીતવાની, એના માટેના whatever efforts they wanted to do, they will do it. એ લોકોના મોઢામાંથી કોળિયા ઝૂંટવી લે, ખેંચી લે એ પ્રકારની ટીમ છે. એટલે you need to understand the પહેલાં પહેલી એમની સ્ટ્રેટેજી જ એ હોય કે ભાઈ, આક્રમક ક્રિકેટ, that is Australia. એક ભારત જોડે રમે ત્યારે એમને તકલીફ પડે છે અથવા તો they feel that we are the best opponent. અને બીજું, એ લોકોની એશિઝ સિરીઝ ચાલે છે ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાની, that is right from બહુ વર્ષોથી, 101 વર્ષ થઈ ગયા ત્યારના. એ લોકો જ્યારથી ક્રિકેટનો જન્મ થયો ત્યારથી આ બે દેશો જ રમે છે, બાકી બધા દેશો તો પછી જોડાયા. તો they have got that quality batting, bowling, attitude. અને બીજું સૌથી મહત્વનું, જેમ ભારતમાં એવું બને છે, પાકિસ્તાનમાં બી એવું બને છે, ઓસ્ટ્રેલિયાના જે લોકો છે, ઇંગ્લેન્ડના જે લોકો છે, they are attached to cricket like anything. They love cricket. એ એટલા માટે જ્યારે ઇંગ્લેન્ડ હારી ગયું ત્યારે એના ત્યાં આગળ કહ્યું હતું, ભાઈ, આ મેચની એશ જે છે એ તમને આમાં આપીએ છીએ અમે એને, તમે આટલું ખરાબ, આજે એમ કે ક્રિકેટનું અવસાન થયું છે એમ આવી હતી વાત. અને પછી ત્યાર પછી જઈને ત્યાંનો કેપ્ટન એ સામેની ટીમને હરાવીને ત્યાંથી જીતીને આવે. So this is the type of quality cricket they play. Attitude એમનો જુઓ તમે કે લોકો કહે છે કે તમે આજે ક્રિકેટનું ખૂન કરી નાખ્યું છે, તમે આટલું, અને એટલા માટે ફરીથી જઈને ત્યાં જઈને જીતીને આવે છે. સો આ કહેવાનું તાત્પર્ય છે કે they have got that fighting spirit. They are the masters, they are the base of cricket, they are the pioneers of cricket or they are the father of cricket, જે કે તમે કહો ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા તમે કહી શકો. નાવ જે રીતે ટ્રેવિસ જો શરૂઆતમાં વિકેટો, we did a wonderful job. One more thing which I wanted to add કે ભારતના બોલર્સે બહુ સરસ પ્રદર્શન કર્યું છે છેલ્લા દરેકે દરેક ટેસ્ટ મેચમાં. તમે જુઓ, ન્યૂઝીલેન્ડની વાત હોય તો જુઓ કે તમે બાંગ્લાદેશની વાત હોય તો જુઓ કે અત્યારે પણ જુઓ, 337 is not a very big total. So bowlers have done very well. They bowled. Jasprit Bumrah ચાર વિકેટ લીધી અને સિરાજે ચાર વિકેટ લીધી. They bowled well. પછી બેટિંગને તો પહેલી વસ્તુ આપણે એ કરવી પડે કે ટ્રેવિસ હેડ. ટ્રેવિસ હેડે ગયા વખતે કહ્યું હતું કે બુમરાહના બોલે જ્યારે એ થયો અને એનો સ્કોર સારો બન્યો તો એણે કહ્યું કે મારા પૌત્રોને હું કહીશ કે હું જસપ્રીત બુમરાહ સાથે ક્રિકેટ રમ્યો છું એમ. તો that respect he has got for Jasprit Bumrah. અને ટ્રેવિસ હેડની આજની બેટિંગ જે હતી, that was wonderful, the class of the inning, you can say. Class of the inning એટલા માટે કહું છું કે એવી વિપરીત પરિસ્થિતિમાં he has faced Bumrah, he has faced Siraj, he has faced everybody of the Indian team. અને એની સાથે સાથે એણે લાબુશને સાથે 65 રનની ભાગીદારી બનાવી, પછી માર્શ સાથે 40ની, કેરી સાથે 74ની, કમિન્સ સાથે 28ની. So this is another blend of cricket they play. They make partnerships, which is very much important for test match at least. બાકી બધામાં છે, પણ ટેસ્ટ મેચ માટે પાર્ટનરશિપ બહુ અગત્યની. તમે એક જામી ગયેલા બેટ્સમેન છો, તમને બોલ બરાબર દેખાય છે, તમારા કનેક્શન બરાબર છે, ટાઈમિંગ બરાબર ચાલે છે, શોટ્સ પરફેક્ટ રમી શકો છો. It is your duty to ensure કે તમે બાકીના બેટ્સમેનને સાથે લઈને ટીમ માટે પાર્ટનરશિપ બનાવો. That is what exactly has done. આ ચાર પાર્ટનરશિપને કારણે સામેની વિકેટો પડતી રહી. એ લોકો 50 રન, 100 રન ના કરી શકાય, એક્સેપ્ટ લબુશને, no one has played. પણ કહેવાનું તાત્પર્ય છે કે એણે જે પાર્ટનરશિપ બનાવી અને એ પાર્ટનરશિપના કારણે 337 સુધી સ્કોર પહોંચ્યો. Had it been the other way round તો કદાચ એ ના થયું હોત. તો અહીંયા આગળ એમ તો હેડનો કેચ પણ છૂટ્યો, સિરાજે ખોયો, પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો ક્યાંક એમ કહી શકાય કે એમની ઓસ્ટ્રેલિયાની બેટિંગ બહુ મજબૂત કરી એ લોકોએ. ખાસ કરીને લબુશને સરસ રમ્યા અને ખાસ કરીને ટ્રેવિસ હેડની વાત કરીએ તો he played well. 337 run એ લોકો, દે બેટેડ વેલ. અને particularly, as I told you કે ભાઈ, ડે નાઇટ ક્રિકેટ અને પિંક બોલ આની સાથે રમવાનું, they have got that practice. અને એ લોકોની જે બી ટેસ્ટ મેચ અત્યાર સુધી રમ્યા છે, મોટાભાગની 12માંથી 11 એ લોકો જીત્યા છે. You can just imagine the way they have played. આપણે ચાર પાંચ મેચો રમ્યા છે, પણ આપણી ખેર પરિસ્થિતિ એટલી ખરાબ નથી. આપણે પણ એક મેચ હાર્યા છે, બાકીની ત્રણ જીત્યા છે. તો ક્યાંક કહેવાનો મતલબ, yes, Australia has batted well today.
બિલકુલ, અને આપણે ટ્રેવિસ હેડની જ્યારે વાત કરી રહ્યા છે, 141 બોલની અંદર 140 રનની એક મેરેથોન ઇનિંગ છે, કઈ રીતે જોઈ રહ્યા છો આને?
This is another good question you ask. પહેલી આપણે વાત કરી પાર્ટનરશિપ બનાવવાની, બીજી વાત કરી કે in spite of it is a test match, તમે જે રન બનાવી રહ્યા છો એ રન કેટલા સમયમાં બને તો ઉપયોગી છે ટીમ માટે. So he said, "Okay, I can play fast cricket, I don't have any problem." 140 run 141 બોલમાં, તમે વિચાર કરો, અત્યારે તો એવું હોય કે જે કોઈ પર્સન્ટેજ રેશિયોથી અત્યારના ટેસ્ટ મેચના ખેલાડીઓ રમી રહ્યા છે, કોઈ 40થી રમે, કોઈ 50થી રમે, કોઈ 60થી રમે. This man is playing with 100%, 100%થી રમી રહ્યો છે માણસ. તો આ એક બહુ જ અગત્યની વાત છે કે તમે હમણાં I was just going through the records કે ભાઈ, નંબર ઓફ ટેસ્ટ મેચીસ જે 5 દિવસ સુધી નથી ચાલી એવી ટેસ્ટ મેચોનું લિસ્ટ જોતો તો બહુ લાંબુ લિસ્ટ મને જોવા મળ્યું. અને છેલ્લા સમયગાળામાં તો તમે જુઓ તો મોટાભાગની મેચો જલ્દી પૂરી થાય છે. કેમ? Because of the attitude of fast batting. Travis Head આઈપીએલનો B hero છે, આપણને વર્લ્ડ કપ હરાવવામાં પણ એનો બહુ મહત્ત્વનો ફાળો છે, ટેસ્ટ મેચમાં પણ એટલો જ મજબૂત છે. He knows every run and its importance. એટલે એ પ્રમાણે એટલું ફાસ્ટ રમે છે કે જેથી કરીને બાકીના બેટ્સમેનો વધારે સમય લઈને સેટલ થઈ શકે. સો is most important કે તમે કેટલું ફાસ્ટ રમીને તમે ક્રિકેટ, મીન્સ કે તમે રન્સ બનાવો છો. તો ટ્રેવિસ હેડની જે વાત તમે કરી એ હું એ પરિપ્રેક્ષ્યમાં આપણે જોઈએ તો એની જે બેટિંગ જુઓ તમે કે એની ફિલ્ડિંગ જુઓ, એ અફલાતૂન હોય. અને આજે તમે એની બેટિંગ જોઈ, આ even IPL he is fine batter. તો હું માનું છું કે આટલી ફાસ્ટ બેટિંગ જો થશે અથવા તો આટલી એનો કરેક્ટ બેટિંગ, પછી એવું બી નહીં કોઈ રેશ શોટ માર્યા છે. Yes, picked up cover drive તમે જુઓ કે સ્ક્વેર કટ જુઓ તમે કે ફ્લિક ઓફ the બેટ જુઓ કે તમે ઓન ડ્રાઈવ જુઓ, ઓફ ડ્રાઈવ જુઓ, મિડ વિકેટ શોટ જુઓ, તો everything comes together in a perfect way. તો હું માનું છું કે આ ઇનિંગ ફાસ્ટ છે. હવે બે વસ્તુ બને અહીંયા, ફાસ્ટ છે એટલે તમે પહેલાં તો ટીમ માટે સ્કોર બને, બીજું તમને જોવી ગમે. તમે એવું ટેસ્ટ ક્રિકેટ જોયું છે કે 50-50 બોલ સુધી કોઈ ખેલાડી ખાતું ના ખોલે. 50 deliveries you to just keep your head down and play. આ એ ક્રિકેટ છે. એ ક્રિકેટમાં તમે 141માં 140 રન બનાવો છો, I think that is something great. એટલે હું માનું છું કે જોવાની દ્રષ્ટિએ પણ મજા આવી, ટીમનો સ્કોર બન્યો એ બીજું કારણ. તો I think it's one of the best inning, yes.
બિલકુલ, તો ટ્રાવિસ પછીનું બીજું સૌથી વધારે ચર્ચાતું નામ અત્યારે હાલ એટલે આ લાબુશને, અને 64 રનની ઇનિંગ ઓસ્ટ્રેલિયા માટે કેટલી અગત્યની છે અને હેડ સાથે પણ તેની ભાગીદારી હતી, 65 રનની ભાગીદારી કેટલી અસરકારક રહી?
સી, આપણે ભાગીદારીની વાત હમણાં ઓલરેડી કરી કે ભાઈ કેટલી ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ મેચમાં હોય છે. Now coming back to Labuschagne, Labuschagne is one of the finest batsman of Australia અને એની જે રમવાની સ્ટાઇલ હતી અને it was looking like એના 64 થયા પાછો સેન્ચુરી મારે એવો બેટ્સમેન છે. Of course we bowled very well, as I told you. Bumrah અને સિરાજે બહુ જોરદાર બોલિંગ કરી અને આપણે એમને એ કરી શક્યા. તો ધીસ લબુશને અને ટ્રેવિસ હેડ, એમની 65 રનની પાર્ટનરશીપ છે. તમારી જો, that is fast partnership. They don't go for delayed technique નથી હોતી એમની. તો એ જે ખેલાડી છે અને ખાસ લાબુશનેની ચર્ચા એટલા માટે આજે હું કરી રહ્યો છું કે હજુ તો બીજી ટેસ્ટ મેચ છે, આપણે પાંચ ટેસ્ટ મેચ રમવાનું છે. ટ્રેવિસ હેડ સેટલ થઈ ગયો, પહેલી મેચમાં સરસ રમ્યો, બીજી મેચમાં સરસ રમ્યો. લબુશન એક એવો ખેલાડી છે કે જે બહુ જોરદાર ક્રિકેટર છે, જોરદાર બેટર છે, બટ થોડો ક્લીન પીરિયડ એનો ચાલતો હતો. So he has started connecting well. તો એ શું થશે? એનાથી ભારતને આવનાર ત્રણ ટેસ્ટ મેચોમાં ભારે પડશે. તો he is such a dangerous batsman. Yes, he has played. અને પાર્ટનરશિપની આપણે આગળ વાત કરીએ એમ કે ટેસ્ટ મેચ માટે partnership is always very very important. બાકી બધી રમતો માટે પણ છે, ખાસ ટેસ્ટ મેચમાં એટલા માટે કે બધા બેટ્સમેનો જામીને સેન્ચુરી નથી મારી શકતા, પણ જે બેટ્સમેનો જામી જાય છે અથવા તો when you settle, you will be able to see the ball like a football. એટલું તમારું સારું ટાઈમિંગ આવે અને એટલું સારી રીતે તમે રમી શકો. સો it's very important કે એક જામેલો બેટ્સમેન, એને ખબર હોય કે મારા દેશને શું જરૂર છે, મારા દેશને રન્સની જરૂર છે, તો he has to ensure કે જે કોઈ બીજો ખેલાડી આવે, લાંબુ રમે કે ના રમે, પણ એને સપોર્ટ કરીને સ્કોરને આગળ વધારવાનો. કમિન્સની સાથે જ્યારે રમ્યો તો એની બી 28ની ભાગીદારી, કેરી છે એમનો વિકેટ કીપર, એની સાથે 74 રનની ભાગીદારી. આ બધું શું સૂચે છે કે કેરી એટલો બધો મોટો બેટ્સમેન નથી, બટ ઓકે, you stay, તું રન્સ ના મારીશ, તું ઊભો રહે, હું બાકીનું કામ કરું છું. So that is called a partnership. આ કદાચ એની અંદર કેરીના રન 12-15 જ રન હોઈ શકે, બાકીના 50 રન પેલાય માર્યા હોય, પોસિબલ છે, but you have a partnership of 65 runs, 75 runs. ભલે તમારું કોન્ટ્રીબ્યુશન, સામેના બેટરનું કોન્ટ્રીબ્યુશન કંઈ ના હોય, પણ પાર્ટનરશિપ એટલી મોટી. તો હું માનું છું કે ટ્રેવિસ હેડ અને લબુશને, આ બંને ખેલાડીઓનું ફોર્મમાં આવવું એ ભારત માટે ખતરાનો સંકેત તો છે જ.
બિલકુલ, અને ચાર પાર્ટનરશિપ ટ્રેવિસે તો બતાવી છે, એક લબુશને સાથે, માર્શ, કેરી સાથે અને કમિન્સ સાથે, એટલે કેટલો મેચ્યોર ખેલાડી છે.
Well, that's exactly we discuss કે ભાઈ, જે પ્રમાણેની સ્થિતિ અત્યારે ચાલી રહી છે અથવા તો ઓસ્ટ્રેલિયા અત્યારે, તમે નહીં માનો, પહેલી ટેસ્ટ મેચ જ્યારે રમાઈ ત્યારે એમ લાગતું હતું કે એમના કોઈ ખેલાડી ફોર્મમાં નથી, ઇન્ક્લુડિંગ લબુશને છે, સ્ટીવ સ્મિથ છે, ખ્વાજા છે, nobody who is able to. અને જે રીતે જે સ્પેલ અત્યારે બુમરાહ નાખી રહ્યો છે, that is one of the best bowling of his life is doing in Australia. બંને મેચમાં, પહેલી ટેસ્ટ મેચ લો તમે, સેકન્ડ ટેસ્ટ મેચ લો, અને આ બોલિંગ એટેક. અને એટલા માટે ટ્રેવિસ હેડે એવું સ્ટેટમેન્ટ આપ્યું, હું મારા પૌત્રોને કહીશ કે હું જસપ્રીત બુમરાહ સામે રમેલો છું, because that respect that is one of the finest bowler right now, is number one, એમાં કોઈ સવાલ નથી. અને એની સામે હું રમેલો છું, એની સામે રન મારેલા છે, એ એને કે હું મારા આવનાર પેઢીને કહીશ. સો એ પ્રકારનું ક્રિકેટ એ આ ખેલાડી લાવી શકે છે અથવા તો એટલું રિસ્પેક્ટફુલ ક્રિકેટ એ કરે છે. I think પાર્ટનરશિપની વાત કરો તમે કે જે રીતે એને કન્ટિન્યુએશન જુઓ તમે, પહેલી મેચમાં રમ્યો અને બીજી મેચમાં પણ એ રમ્યો. એટલે આ this is what is important કે તમારી રમતમાં સાતત્ય કેટલું છે, જેથી કરીને તમે ટીમને સાથ આપી શકો. કારણ કે 5 મેચોની સિરીઝ છે, તમારું સાતત્ય 5 મેચો સુધી રહે છે, એનો અર્થ હતો કે ઓસ્ટ્રેલિયાને જીતવામાં કોઈ રોકી નહીં શકે. આપણે જુઓ, સાતત્ય આપણને જોવા નથી મળતું. એકમાં 161 રન મારે યશસ્વી, બીજામાં 5-25માં આઉટ થઈ ગયો. વિરાટ કોહલી એકમાં સેન્ચુરી મારી, બીજામાં 5-2-5 રનમાં આઉટ થઈ ગયો. The consistency is not there, which is very important. આ બે બેટ્સમેનો એ ઓસ્ટ્રેલિયા માટે કન્સિસ્ટન્સી લઈને આવ્યા છે.
બિલકુલ અશોકભાઈ, એટલે સાતત્ય જ મહત્વનું છે અને આમ તો આપણને કાલે જ ખબર પડશે કે આખરે ટીમનું પરફોર્મન્સ કેવી રીતનું રહે છે. હાલ આ ચર્ચા બદલ ખૂબ ખૂબ આભાર. તો જબરજસ્ત દબાણમાં આવી ગઈ છે ટીમ ઇન્ડિયા, કેમ કે કાંગારૂ બેટર્સ ભારે પડી રહ્યા છે અને આવતીકાલે જ હવે ખબર પડશે કે ઓવરઓલ કેવી રીતનો પડકાર છે, કેવી વળતી લડત આપે છે ટીમ ઇન્ડિયા. બોર્ડર ગાવસ્કર ટ્રોફીની બીજી ટેસ્ટ મેચ અને બીજી ટેસ્ટ મેચમાં ક્યાંક જે પરિણામ છે ભારત તરફી જે છે તે થોડુંક ભારતની જે ટીમ છે તે નબળી હાલના તબક્કે તો જોવા મળી રહી છે. તો અત્યાર સુધીનું એનાલિસિસ તો આ પ્રકારનું છે. આવતીકાલે હવે ટીમના પરફોર્મન્સ ઉપર ડિપેન્ડ રહેશે કે કેવા પ્રકારની કઈ દિશામાં આ મેચ આખરે જોવા મળે છે. તો આપને પણ સતત અપડેટ્સ આપતા રહીશું. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. રજા આપશો. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.